ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થઈ ચૂકી છે, ત્યારે આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, જેમાં કોયલી ગામના રમીલાબેન જાદવે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે નવમી જૂન સુધી ઉમેદવારી નોંધાવી શકાશે. ત્યારે આજે જિલ્લા પંચાયત ખાતે તમામ ઉમેદવારો પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં કોયલીમાંથી રમીલાબેન જાદવ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને જીતની આશા વ્યક્ત કરી હતી.
હવે જે મારા હસબન્ડ રણજીતસિંહ જાદવ પાંચ વર્ષ રહી ચૂક્યા છે, એમના જે કામો બધા જે બાકી રહી ગયા છે એ પરિપૂર્ણ થાય અને વિકાસના કામો મારા કોયલી ગામમાં થાય એ માટે હું ઉમેદવારી પત્ર તરીકે રજૂઆત કરવા આવી છે. તો ગામજનોના વડીલો, ભાઈઓ, બહેનો એ બધાને લઈને હું પરિપત્ર પૂર્ણ કરવા આવી છું.
હા, કેટલો જીતનો કેટલો વિશ્વાસ છે?
બસ, જીતને તો અમે બહુમતીથી જીતવાનો આશા કરીએ છીએ અને બહુમતીથી જીતીશું, કારણ કે ગામના વડીલો, ભાઈઓ, બહેનો બધા જ અમારી જોડે છે.
શું નામ આપનું?
જય હિન્દ, જય ભારત. રમીલાબેન રણજીતસિંહ જાદવ.
ઘણા ટાઈમ પછી આ આપણા રાજ્ય સરકારમાંથી આજે સરકારશ્રીનું જે એક ચૂંટણીનું આજે એક પરિપત્ર બહાર પડ્યું છે કે હવે દરેક ગામડાઓમાં ચૂંટણીઓ થશે, તો આ ચૂંટણીનો એક જ ઉદ્દેશ છે કે દરેક ગામનો જે વિકાસ અટકી ગયો હતો અને હવે આ વિકાસ નવા ચૂંટાયેલા સરપંચો અને એમના સભ્યો અને ગામના યુવાનો, માતાઓ, બહેનો, વડીલો થકી આ ગામનો વિકાસ થવાનો છે. અગાઉ પણ અગાઉ મને પાંચ વર્ષ મળ્યા ત્યારે પણ અમે ગામનો વિકાસ ઘણો બધો કર્યો છે. એ અમારા ગામના બધા જ વડીલોને પણ ખબર છે કે અમારા ગામની અંદર જે પહેલાં હતું એના કરતાં બી સારું થયું છે. હવે અમારા સુરેશભાઈ છે, અમારા જે સરપંચમાં અત્યારે રમીલાબેન ભરવાના છે અને અમારા ગામના નાત જાત ભેદભાવ રાખ્યા વગર અમે પાંચ વર્ષ અમારી ટર્મ પૂરી કરી છે અને હવે પછીના નવા સરપંચ જે ચૂંટાય એમના માટે પણ અમે સેવાકીય પ્રવૃત્તિ અમારા ગામ માટે ચાલુ રાખીશું. જય હિન્દ, જય ભારત.
હા, ગયા પાંચ વર્ષમાં એવા કયા કામો બાકી રહી ગયા છે કે હવે પાછળના?
અઢી વર્ષની અંદર જે વિકાસના કામો જે અટકી ગયેલા છે, ખરેખર ગામડાનો વિકાસ જ નથી થયો, એટલે હવે પછી જે સરપંચ ચૂંટાશે અને ખરેખર ગામનો વિકાસ થશે.
શું નામ આપનું?
રણજીતસિંહ જાદવ, કોયલી માજી સરપંચ.